તમે જો સનાતની છો, હિન્દુ છો, તો તમારે ઘરે શિવલિંગ હોવું જ જોઈએ, જોઈએ ને જોઈએ. શિવલિંગ વગરનું હિન્દુઓનું ઘર કઈ રીતે કહી શકાય? તમે ગમે તે સંપ્રદાયમાં માનતા હો, તમે ગમે તે ઈશ્વરીય સિદ્ધાંતોમાં માનતા હો, બધા સિદ્ધાંતો અલગ અલગ હોય, બની શકે. પણ મારા ભાઈ બહેનો, કબીરા કુવા એક હૈ પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ભય લેકિન પાણી સબ મેં એક. એ બર્તન સબ ન્યારે ભય. આપણે કહેવત છે ને કે તુંડમ તુંડમ મતિર્ભિન્નમ, તુંડમ તુંડમ મતિર્ભિન્નમ. આ બધાની એક એકની બુદ્ધિ એક સરખી ચાલે જ નહીં. આ તો કોઈ આમ ચાલે, કોઈ આ અમે કથા કહીએ છીએ ને તો બધા હરખું નહીં વિચારતા હોય. તમે જોજો, આમાં બેઠેલા બધા અલગ અલગ વિચારતા હશે, કંઈક કંઈક વિચારતા હશે. અમે અહીંથી બોલતા જઈએ ને એટલે અમુક લોકો આમ પોતાના મનમાં નક્કી કરતા જાય, હા આ બરાબર છે, અમે સાંભળ્યું છે, હા આ વાત બરાબર, દાદાજી કહેતા હતા. આમ અંદરથી યસ યસ કરતા જાય. અને પછી ઘણીક વાર અમુક વાતો આવે ને તો અંદર પછી આમ શંકા કરે, આ ખોટું, 11,000 આપવાના, આપણને અનુકૂળ ના આવે, મારા તો લેવા આવ્યા, તો લેવા જ આવ્યા તો હજી તો તમારા કામ, ક્રોધ, લોભ, દુર્ગુણ અને પાપ બધા બળીને ભસ્મ થઈ જાય એવું ભગવાન શિવને અમે માગીએ છીએ કે અમારા શિવ ભક્તોના દૂષણો જે છે, બધા દુર્ગુણો છે, એ બધા દુર્ગુણો અહીંયા વ્યાસપીઠ પાસે મૂકીને જાય, એ અમારી મોટા મોટી દક્ષિણા છે. અમે તમારી પાસે લેવા આવ્યા છીએ, લેવા આવ્યા છીએ. પણ શું? તમારા દુઃખ, તમારા દર્દ, કંઈ કમાવા માટે કંઈ વ્યાસપીઠ નથી, એ કમાવા માટે આ વ્યાસપીઠ નથી. ઘણા અમને પૂછે, બાપુ આ કથા કરવાના તમે કેટલા લો? તમે આપી નો એકો, રહેવા દો ને યાર, તમે આપી નો એકો. શું આપણે શું આપવાના હતા? ભગવાનને ખરીદવાનો, ભગવાનને વેચવાનો નહીં.